આ મારી ચામુંડા.
હા,
ખાતર એમ તે નહીં ઠોમું કોઈ? એટલે ભોડા તારે કાલે ફોન કરવો પડે ને તારે. અત્યારે હું ચાય તાત્કાલિક લઈ આલું તને. એટલે આ કાલ કીધું હોય તો હું તને ગાડીમાં ના લઈ આલો ના થઈ ગયો. તું એ ભોડા અધૂરું અધૂરું કામ કરે છે. સારું એટલે હવે ગામમાં ચોકથી લઈને હાલવા આવું તને. હેડ કેટલું રહ્યું પીધા વગર? સારું એટલે હું આવરો તરત જ. એમ એક આધારા ઘરે જઈને લઈને આવું. હેડ એ સારું હેડ હો. અરે એ કઈ ચાકના ફોન કેવા કરે પાછા. ખાતર થઈને અત્યારે. એ લેરા ખાતર કેટલું પડ્યું તારે?
હવ. એટલે ખાતર તો ક્યાં હે ખાતર લેવાય?
હાલ ને બે થઈ ગયું, મારે પાણી ચાલુ પડ્યું છે એટલે.
પણ હું જ લેવા નહીં ગયો ને હું ખાતર આવા ટાણે પણ ખાતર હોય તો ચેવા ટાણે ગોતર.
એટલે પણ આ મારા ભાગ્ય એવા છે ને કલુકા ફોન કરે હોંકમાં ઉઠ્યો તાર હું તો.
પણ પાવાનું એટલે ખાતર ના લે તને એટલે નાખ.
પણ એને ના ખબર પડે હું તો બે દાડા જોઈ નથી ખેતર
એ તો હોનો ફોન નથી કરતો તારો ભાઈ ગયો.
તાર. ના કે હું 10 થેલીયું મંગાવી દઉં ગાડી.
લેવાનું જ મારે છે, ત્યાં હોય તો કહેજે, મારે પાવાનું છે ને.
હું હવે દવરો છું આમ કોકના ઘરે હવે ગાધાના વીરમાં હીરમાના ઘરે હોય હો.
હે, આવા ટાણે તાર ખાતર ના હોય કઈ.
એ તો દર છે લઈ ને કેમ ને પાઈ દી ચાલે ને.
ચાલે હારું હોય તો કહેજે.
એ હારું એ હા. કેટલા ઘર ફર્યો પણ ક્યાંય ખાતર જ ના જડ્યું હો. મારા ઘર લઈ જાવ એટલે. એટલે ઉલ્યા ઉભરા ઉભરા સત્યમ જાય
હા, જાઉં ગામમાં.
ગામમાં તારો ખાતરની થેલી જોતી જ બે.
હોવે.
મારા પોણી ચાલુ થયું હોય એટલે ખૂટ્યું છે એટલે
એટલે પછી તું ચેદી હાલે?
તો હું હાલ દઉં કાલ પાછી.
એટલે પછી કાલ કાલ કરીને તું તો વાયદા કરકે કરે પણ નથી હાલતો.
શું એમ કરતો યાર?
અત્યારે ક્યાંય ખાતર નથી જડતું, ખબર હે ને તને?
એટલે પણ મેં મંગાવ્યું કાલ તો આવતું રહી છે,
એટલે નક્કી આવશે તો આ લઈ જાજે.
નક્કી આવશે.
હાર તો બે જ પડી છે મારે, પર પરમદી બે દીચે પોણી વાળવાનું.
લે ઘરે કોઈ એક નહીં એમ હે કોઈ નહીં હોય ઘરે.
કરી હશે.
હારું તો હું ઘરે જવરો તો
હાર તો લઈ જાજી. હું એમ તો આવરો મોડો.
હારું જ તું હારું કાલ આલી ગયો પાછી થેલી.
હું કાલ ફાઇનલ, કાલ ઉપર બીજો દાવ ના થવો પડે તને કહી દઉં.
કાલ હોદે પાછી, કાલ હોદે આવી.
હારું લઈ જા.
હાલ
હવે પાછા લાવી દેજો.
ત્યાં હુલિયો ઘરે લાગતો નહીં હો. ક્યાં પડી છે ખાતરની થેલી? ઘરમાં તો જવાય નહીં આપણો. ખાતર નથી લાગતું. હેડો હવે પાછા. એ હુલિયાને ફોન કરીને આપવું પડી. છે
મારા બેટાનું ખાતર તો ખાતર મસ્ત ખાતર હો. આમ થડા લાગતું નાખે ને કામ કરે જબર ખાતર હો. એમને એમ જ્યાં આવે ત્યાં અમુક તો આમ નાખતા આમ ના નાખાય ખાતર તો આમ થડમ નાખા ને વિકાસ વગર એડો અમારે મારા બેટાને જોઈ લે નાખું.
અલ્યા વિરમજી, હો શું કરો રાહો?
હો હો ખાતર નાખું છું,
અલ્યા ખાતર નાખો રામ, એડા પાણી ચાલુ હે એમ?
પાણી ચાલુ ભયા. હા,
એ શું કરો, થોડા નાખો રામ?
શેઠ થડમ થડમ નાખવાનું તો જ ગણ કરે.
ઓય અને
હટ ઓલું શેઠે ના નખાય.
ઓય ઓય શેઠે ના નાખાય ખાતર.
આમ તમે આમ આમ થડમ નાખો ને લાંબા થઈને.
તમે ખાતર ક્યાં લાયા?
ખાતર તો અત્યારે કહેવાય એમ જ નથી,
અલ્યા ફૂલો મારે ઠેલી જુએ ગમ ઘઉં પાવા મારે.
વાત સાચી, પણ કહેવાય એમ નથી એનું કાંઈ. ખાતર અત્યારે જડતું જ નથી.
મારે ખાતર મુએ સર ખાતર કુછ ગામમાં પૂછતા હોય વિરમજીને કહું.
ના નથી ખાતર હો, ના એકે નથી.
હે એક થેલી જેવું પડ્યું ચાલો ને મારે ઘઉં પાવા. એમ? અને તમે ક્યાં લાયા ખાતર કહેશો મને?
એટલે પણ ભલા એ નથી કહેવાય એમ.
એમ?
હોવા નથી કહેવાય એમ.
સારું હેડો તો હું ક્યાંક બીજે વ્યાજ કરું ખાતર.
ખાતર જડતું નહીં. હા બીજે જોડે છે તો પણ મને કહેજે તું.
હો સારું.
આ તો એક થેલી હતી, હવે ઘણું નહીં વધ્યું રજકા માટે છે.
ના ના
બીજી ફેરા પાણી પાવાનું થાય ને તો મને હોય તો કહેજે.
હા એડા જબર કર્યા હો, માળી જબર આવી.
જબર આવી છે ને તાર તે જેવડો જેવડો જો.
હો માળી જબર આવી એડા. સારું હેડો હું ક્યાંક ગામમાં પૂછતા હોય ખાતર થેલી. હો
એટલે આ શું આવું
એ માલ આવે માલ ફૂટે માલ શું હે?
આ રહ્યો, આમાં નથી એડો કે નથી કાંઈ, આમ તાકી એકલું ફૂલડું.
હા હા ફૂલડું આવ્યું છે એકલું.
હે
હવે સારું હેડો આ ફૂલડું હવે લ્યો તમે.
એટલે હવે આ બધા પેલા ડોહા કે કંઢિયા કહેતા ખબર, આને ફૂલ્યો કહેવાય.
હા ફૂલ્યો હઈ રહ્યો.
આ ફૂલ્યો ફૂલ્યો જો.
સારું હેડો હું ગામમાં ખબર પાડતા હો.
સારું તું જા,
અને હોય તો કહેજો ખાતર થેલી ચાય.
મારા ભાળમાં હું કહીશ ને તારા ભાળમાં તું કહેજે, બરોબર? આ તો એક મોડ મારા થેલી હાથ આવી જ છે હો.
હા મારે ઘઉં પાવા. હા વાંધો નહીં તો તમારા એડા સારા થયા આમ તો લ્યો.
સારું હવે આટલું બધું ને એ રચકા ઉલે રાખું, હવે રચકામ જઈને નાખવું પડે.
અરે ચાંદનો ઠેલી લઈ ગયો હોય એમ કઈ હડા હાલતો નથી. મારે પાણી વાળું છે, ઠેઠ એના ખેતર ધક્કો ખાવો પડ્યો. એટલે લેબા, એટલે તને ખબર ના પડે?
હા આ સણિયા ખાતો તો
એટલે આ સણિયા ખાતા નહીં વડા, તું કરી રહેતો નહીં, કરી જઈને આવ્યો તારા.
આય આય આય. આ બા મુકો ખેતર માટો મારતા હું દવા છાંટી ચેવા થયા એમ સણિયા.
હવે આપણી ઠેલી ખાતરની એ દી લઈ જોઈ
ક્યાંની થેલી? એટલે થેલી મુજા લઈ ગયો હું ગયો તા તો કોઈ હતું નહીં ઘરે તો.
તો કોણ લઈ જાય? એટલે જૂઠું ફોટા ના બોલ ને, આવું આવું કરે હે.
એટલે ચમ માનતો નહીં? થેલી એકે નથી ઘરે તો.
એટલે જે ઠેલી ઘરે હતી જ નહીં તો હું આવ્યો તારે તો ક્યાં જાય ઠેલી?
આ તો હું ધક્કો ખાઈને પાછો આવ્યો એમને.
પણ તારા સિવાય મેં કોઈને હાથ નહીં પાડી ઠેલીની.
તો મને શી ખબર તો?
એટલે આ તું કરે જો
ત્યાં કેમ મોનતો નહીં યાર બોલ્યો
એટલે હવે આને શું કરવાનો? એટલે તું મને થાચો દીદી, મેં નતું કીધું કે ઘરે બે ઠેલીઓ પડી.
મારા. હા તે કીધું તો એ સાચી વાત, પણ હું બીજા દાડે ગયો તો થેલી હતી નહીં તારા ઘરે.
હા,
શું કીધું
તો બીજા દેડે શું લેજો?
તો પણ એ દાડે મારે પી પણ મને હું નહીં લીધા એટલે પાછું મૂકું
એટલે એ વાત સાચી, પણ હવે મારે ઠેલી ક્યાં જાય તો?
તો મને શી ખબર તારે થેલી હવે.
એટલે કરી દે તો ભડા. શું હું તો ઠેલી જ મૂકું, તું લઈ ગયો, મને તારા ભરોસે છે, તું જ લઈ ગયો છે ભાઈ.
તું એ વર રાખતો નથી તારે. ના હો ભાઈ, એ વાત નહીં કરવાની તારે.
એટલે જો તો ખરી, હવે મારે શું કરવાનું?
એ કશું
ઠેલી ક્યાં ગોતવાની?
હવે એ તું જાણે ને તાર થેલી જાણે.
એટલે પડા તે તો જબર કરી હો, મારે હવે શું કરવાનું?
આ સણિયા ખાવા ખા, ખાઈને જતો તમ તાર ભાઈ.
એટલે સણ્યા નથી ખાવા.
એટલે ઓલા એટલે ચા તને ગોતુરો ચાર નો શું કરે રો?
હા, એટલે આની કઈ ઠેલી લઈ ગયો ને માનતો નહીં હવે કે.
એટલે હું આને ભેગો થયો તો થેલી
ખાતર ને ઠેલે?
હા,
ગોતો હું એ રખડતો હતો, પણ
હા તો ચાર નો થેલી ગોતરો, તને થેલી હજુ નહીં તળી
ક્યાં હાલી છે? આના ઘરે ગયો તો એના ઘરે થેલી હતી નહીં,
એમ?
એટલે તો ઠેલી ક્યાં જાય મારા ઘરેથી?
અલ્યા હવે મારે થેલી એક જુએ હતું, તારું કોમ હતું.
એટલે મારી કઈ ઠેલી કઈ નથી પડા, હું જ ગોતું રહું છું અત્યારે.
એના ઘરે કશું નથી થેલી.
તમ તું તો ફૂટા લાવ્યો તો 10 થેલી ઉતારી હતી.
એટલે આ 10 માંથી અને ઉછીની હાલવાનું કીધું તું, એના અહીંયા હું લેવા આવ્યો ઉછીની.
હા
હા પણ તે કીધું તું, મને ખબર હે કે થેલી મારા ઘરે પડી એમ કીધું તું ને તે.
એટલે તો લઈ ચિયો ગયો છે મારો
હવે તો
થેલી
બેટાનો.
આપણે શી ખબર કો,
થેલી લઈ ગયો કોણ લઈ?
હા, શી ખર.
એને નથી ખબર એના ઘરની.
હવે ઓલા હું ઉલે ન્યાખડ્યો ને આપણે ઉલે નવેડામાં તારે વિરમજી નાખતા જ ખાતર થેલી એડામ.
હા, તો તો નક્કી ઈરો જ લઈ ગયો.
આ તો મારી વાત શું લેવા છે એમાં ખાલી ખોટો.
તો ઉપર પર એને ફોન કરીને બોલાવું.
એ ઓલા
ફોન કર,
અરે છેતર જાતો જ વેલો.
હે ઓલા પાછું મેં પૂછ્યું ને તો શું કહેવા ખબર હે કે ખાતરની થેલી હું લાયો ને પણ નામ લેવાયું નહીં,
હા હા,
ફોન કર,
ના ના ના,
એ લઈ ગયા છે નક્કી.
ખાલી ખોટો આરોપ ના લાય કોકના માથે.
મારે ખાતર થેલી જ ગૌ પાવા પણ ક્યાં હવે મેળાવે.
એટલે વિરમ ક્યાં કણ હે?
હા બોલાય, હા બોલાય.
હા છેતરા કે હાલ
એટલે છેતર આયા હે? આ લેબાના છેતર ઉવે
તરત આય.
લે બસ સણ્યા હારા થયા હો,
રોક કરવો ચમ વળી?
સણિયા એક નંબર હો,
સણ્યા જબર થયા હો.
એ હારું ભાઈ,
પાચી ગયા એમ તો અમુક જો અમુક જો
ના ના પોપટા આયા હે,
અમુક પાચી ગયા છે પાછા. ખાવા જ કો
તને સારા આયા હો.
પોપટા જબર સણ્યા હો.
ખાય એમ હારા થાય સણિયા પાછા તો તાર.
હોવે હોવે આપણે ઓળો પાડશે ને પછી થોડા પાકવા દે.
હા હા
હવે ઓલા થેલી મને કક કરી આલજો થેલી નું ભાઈ.
એટલે આ ઠેલી મારે જ નાખવી છે, મારે જ બધા ઉસીમાં ને ઉસીમાં જઈ છે ઠેલ્યું.
તાર વિશ્વાસે આવ્યો છે કેમ આમ કરે?
પેલા પાણી મારે પોસ વધી હતી એ બધી લઈ ગયા.
મારી હે કોણ તો ખાતર થેલીઓ ની એવી તંગી છે ને, ખાતર ક્યાંય જડતી જ નહીં ખાતર થેલીઓ.
એ જબરદસ્ત જબર તંગ લેબા તમે ન લઈ ગયા.
ના હો, હું અરે ભેગો થયો તો લેરા હું ખાતર થેલી હોય લઈ આલ ને ચાક.
લે બસ હવારના ગોતરા ને અરે માર કન માગે હું એન કન માગું ખાતર થેલી.
બેન એવો ભેટો થયો ને અમારે.
હવે વિરમ આવે તાર હાસી ખબર પડે ઠેલી ક્યાં જઈ.
વિરમજી લાગે લઈ ગયા, વિરમજી હોશે હોશે નાખતા હતા.
હોશે હોશે નાખતા
ઓય મેં પૂછ્યું કે આ તો થેલી કહેવાય એવું નહીં.
તો ઈ પાહા પૂછ્યા વગર લઈ જાય એવા ઘરે કોઈ ના હોય ને તો લઈ જાય.
તું તો લઈ જાય તાર વર ના રાખો તમે ખાલી ખોટું બીજા વાત ન માલો છો એમ.
ફાલ હારો આવ્યો સાહેબ, ઓન વિકાસ સારો સાહેબ.
હું તો તારા ઘરે ગયો, તારા ઘરે ગયો છોકરો કે ઈ તો ગયા ઉલે આય લેબા શેતર.
વિકાસ સારો હો.
આ વિરમજીને ફોન કર્યો ચીલે છે.
લે આ એ જેટલાય રહ્યો.
એ વાણું તો આ ઢાઈટ પડે એટલે સણ્યા કેવા સારા નહીં હવે.
સણ્યા જબર ગોટમ ગોટા થાયરા સણ્યા.
આ આવ્યો તો વિરમ.
હવે પાછો દાડો હું આવ્યો ને
એટલે ઓલા શું કામ હતું?
એટલે આ કામ પેલી આપણી ઠેલી.
ખાતર.
ચી થેલી
એટલે તું લઈ ગયો ઈ.
કોણ કે લઈ ગયો?
એટલે લેરા આ લેરો કેરો કે ઠેલી તમારી અહીંયા નાખતા હતા.
હા.
એને એમ કે લાગતો હતો
એ તો પણ ખાતરની થેલી મારી હતી.
એટલે તારી ક્યાંથી હોય, મારી સોરાણી છે ઘરેથી.
એ તારી સોરે કે હું સોરી ગયો છું?
એટલે
એટલે આના હમણાં હું આને કર્યો લ્યા ખાતરની થેલીઓ કે એકલા ને એને હશે, તમારે શું હશે?
એટલે લેરો કેરો કે વિરમ નાખતો હતો.
એ વિરમજી ચાય ખાતર થેલી દડી બીજી.
બીજી તો ચાય ભાણમાં અત્યારે છે જ નહીં.
એટલે તો ઠેલી જઈ ક્યાં મારી?
હવે તારી થેલી તેલ લેવા જઈને મારે ક્યાંક રે.
આવું સુરત ધનાવે ને તું હાલા ના કર નોકરી
એ
એટલે આ તો કહેતો કે
મારી માં.
યાકાશ કરાઈ.
વિરમજી નાખતા હતા એટલે
પણ હું તો નાખતો હોય તો મારે તો ખાતર કઈ તારે એકલા જ છે ખાતર?
હે વિરમજી, તમે ક્યાં લાયા ખાતર થેલી? મારે જાવું લેવા.
મારે એટલે ખાતરની થેલી હું ઉછીની લાવી લો.
સારું, હું તો વેચ કરું હેડો.
એટલે એમ કઈ મારી લઈ જાય છે ને, રેવા દો વિરમજી તમે જૂઠું. તો આ કે મેં નથી લીધી તો મારી ઠેલી જાય છે.
એટલે લેબા અને સમજાય, તારી થેલીને કઈ સિક્કા મારેલા નતા
એટલે પણ એને હું ચારનો કૌરો છું.
પણ તો મારી ઠેલી જાય છે
એ તને ખબર.
તારા છોકરાને પૂછજી, ખરી હોય તો પૂછી લે એને.
તો લેબા તે લીધી.
તારી થેલીને કે મારે ખબર રાખવાની? એટલે આને સમજાય ના તો હું ગેકાશ કરીશ.
એટલે આ ઉલ્યા તારા છોકરાને ફોન કરીને પૂછી લે હવે.
એટલે આ મા બે
ધને આને ઉપર મારો બેટો ચોરી કરો ચાલે, ચોરી કરો ચાલે, બીજો ધંધો જ નથી એને.
આ ચારનો મોન તો નથી, મને કે તું લઈ ગયો.
એટલે હમણાં આ બે ખાય હમણાં મારા
એટલે પણ ઉભા રહો, ચાલુ રાખો.
મને જબર નહીં ચડે આની માથે તો
હાથની સડે જ ને મારે પાણી ચાલુ હેડમ.
પાછા દાંતે નથી મોઢામાં.
એટલે આ તો આ નેબાબાના ખેતરમાં
તરત આ કે
કામ છે આને. એ હારું. હા બરાબર, છોકરાને ફોન કર્યો મેં, હમણાં ખબર.
તમે સણ્યા ના ભાગતા પાછા.
એટલે એને પણ અમારા ઘરમાં શું થાય છે ને એ જ ખબર નથી હોતી, એવો છે.
તો પણ ખબર રાખો, ખબર રાખો.
એ તારા જેવો છે,
એટલે તમે લઈ ગયા છો, મસ્કરી ન કરી.
એટલે મસ્કરી મારે શું કરવી તાર થેલીને? એમ કહું છું, મારે મસ્કરી કરવી પડે?
તારા જેવો છે છોકરો, એ વાંધો
મારે હવે ઠેલી હાતું શું કરવાનું કહો?
એ તને ખબર કે અમને ખબર? એટલે લે બા, હા શું ખોટું?
તાર
આ છોકરો શીખે ચીડી આવશે
અને હવે પછી મારું નામ ના લેતો તને કહું,
યો આ છે બાપરો.
જેમ. એટલે આ તો લેરે કઈ જતો રહ્યો લડાઈ કે વિરમજી નાખતા હતા એટલે મૂકું તું લઈ ગયો છે.
મેં થેલી નથી લીધી ભે. પણ હું તો હવે થેલીઓ તો તારી ખાતરની બધે ના મળતી
કશું મળતું
આ આવ્યો જો કાકા,
શું કાકા?
નથી.
આ છોકરો આવ્યો.
એટલે ખાતરની ઠેલી આ બેમાંથી એક લેવા આવ્યો આપણા ઘરે.
અરે જ નહીં હાલ્યા.
નતો કહેતો તને, કહેતો નતો હું.
એટલે પણ કહેતો તો એટલે તો કોણ લઈ ગયું?
એ એમના કરશે મારા કાકા. આ તો નતા આયા. ઓલા શું નામ ભમરોબા આયા હતા
અમથો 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 મારો બેટો નામ લે.
ભમરો લઈ ગયો એમ?
અને એ એમ કહેતા હતા કે તમે કીધું કે થેલી લઈ જવાનું.
હે ઓલા ખાતરની થેલી આપણી હાલે તે ઉછી
હા હા, એટલે એ તો ખબર છે, પછી લઈ જાજી.
પછી નહીં, મારે હાલે જ જુએ ના.
એટલે હાલ હાલ ક્યાં લાવી દઉં?
અરે હાલે હાલ જુઓ ભાઈ, માલ થેલી ખાતરની.
એટલે નથી હાલતો,
લાય 3 રૂપિયા, લાય લાય 3 રૂપિયા લાય, હું લઈ આવી તો લાય હાલ ના હાલ ભાઈ.
એટલે ક્યાંય મળતું જ નહીં અત્યારે.
એ તો હું ગમે એ લાઈ લાઈ તો 3 રૂપિયા લાય ખાલી.
એટલે તણે નહીં સારું, એટલે મારે ઘરે એક પડી છે, લઈ જાજી.
સારું તો સારું.
હો. એ મને યાદ આવ્યું, યાદ આવ્યું.
અને આની હું ના લેવા દોત પણ એમને એમ કીધું કે મેં એમને કીધું હતું કે
એટલે ઈ એની હું ઠેલી લાવ્યો હતો ને તો ઈ જો ઉછીની લઈ ગયો.
હા,
ચાર ના ગોતું રહું તો. ભૂલ થઈ ગયો, ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ.
લે આ તાર.
આ ભોલા ભળ્યા વિરમ વીરમો જ લઈ જોઈ છે, વીરમો જ લઈ.
એટલે પણ અમારી ભૂલ થઈ ભાઈ, મારી ભૂલ
આ તો લડ
એટલે બીજું
થઈ ગઈ.
લડ જ કરે છે કે
તને આવડે છે કે નહીં એમ કહું છું.
એટલે મારી ભૂલ થઈ ગઈ ભાઈ,
તાર
અરે પાછા ખેતરમાં કેવા આવે તારા જોઈએ તાર
ભૂલ થઈ ગઈ. એટલે
શેઠ ચાકણ
કાકો.
મને એમ હતું કે આરો ઠેલી
હાકરે મારે પાણી ચાલુ છે
પણ
લઈ ગયો એટલે
એડામાં.
મારા કાકાના શું હક કાઢો, એમને નથી ખબર તાર કીધું હોય.
એટલે મને ખબર નથી. હીરો કહેતો હતો, હીરો મારી કઈ માગતો હતો.
પણ એટલે તને હવે ના કહી દેવાનો, વીરમો લઈ ગયો, વીરમો લઈ ગયો.
સારું હેડો, અમારી ભૂલ થઈ ગઈ ભાઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ,
મારે એડામાં પાણી ચાલુ છે, મેલી છેટ હેડી ના આવ્યો.
એમાં હાથ ના જોડવાના, વળી ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ ગઈ. એટલે આ અરે તો મારે એમ કરે છે પણ.
સારું તા હવે આવતા રહ્યા ધોળ્યા આયા જુઓ ને. આ પાછો નથી હારો, પાછો હુલ્યો એક માયલો ગુંડા, માયલો ગુંડો પાછા છેતરીને કેવા આયા.
ગુંડો છે હોવે. આ એમ કહીને અત્યારે શું થેલિયું જડતી નથી એમ કહીને અહીંયા હોવે લઈ રૂ હામો થઈને.
હા હા, એ આપણા કંથી લઈ જાય પાછી. હા હા, તાર ખાલી ખોટા આપણે નકમું.
આપણે આઈડિયા નહીં, આપણે શું કામ હાલવી પડે ભાઈ. હા હેડો જાય હવે કરી.
સારું જાઓ, હું આ સણિયા મોટો મારીને આવું.
મારે એડામાં પાણી ચાલુ. મારી ચામુંડૈયાના સપના પૂરા કરશે, એનો જગમાં જય જયકાર. વિડિયા જોઈને દુનિયા કરશે રે સલામ.